નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ગત રોજ મોડી રાત્રે પરિણામ જાહેર કર્યું હતું, જેમાં સુરતની આકાશ એજ્યુકેશનલ સર્વિસિંગ લિમિટેડ AESLના 5 વિદ્યાર્થીઓએ JEE મેઇન 2024માં 99થી વધુ પર્સન્ટાઇલ્સ મેળવીને શહેરમાં ડંકો વગાડ્યો હતો.
સુરતથી આકાશ એજ્યુકેશનલ સર્વિસિંગ લિમિટેડના પાંચ વિદ્યાર્થીઓએ JEE મેઇન 2024માં 99થી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા. અમૃતાંશા સિંહા AIR 370 પ્રાપ્ત કરીને ટોપ સ્કોરર. સુરત, 25 એપ્રિલ 2024. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ એજ્યુકેશનલ સર્વિસિંગ લિમિટેડના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામમાં મેઇન 2024ના બીજા સત્રમાં પોતાના સુરત સ્થિત વિદ્યાર્થીઓની મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓને ગર્વથી જાહેર કરે છે. એઈએસએલના વિદ્યાર્થી અમૃતાંશા સિંહાએ ગણિતના મુખ્ય વિષયમાં 100 પર્સન્ટાઇલ સાથે 99.98 પર્સન્ટાઇલ મેળવીને શૈક્ષણિક શ્રેષ્ઠતાના ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેણે AIR 370 હાંસલ કર્યા છે. અન્ય વિદ્યાર્થીઓ કે જેમણે 99થી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં વંશ બરફીવાલા, પ્રથમ ચોકસી, દેવ કોટેચા અને નિધિ શર્માનો સમાવેશ થાય છે, જ્યારે દેવે ફિઝિક્સમાં 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. વિદ્યાર્થીઓનું અદ્ભુત પરફોર્મન્સ માત્ર તેમની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત નથી કરતું, પરંતુ ભારતની સૌથી પડકારરૂપ ગણાતી પરીક્ષાઓમાં પરીક્ષણ કરાયેલા વિષયોની તેમની ઊંડી સમજને પણ બહાર લાવે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગઈકાલે રાત્રે તેમની અસાધારણ સિદ્ધિના અનાવરણે ઉત્કૃષ્ટતાનો એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે. આકાશના પ્રસિદ્ધ ક્લાસરૂમ પ્રોગ્રામમાં નામાંકિત આ અસાધારણ વિદ્યાર્થીઓએ વૈશ્વિક સ્તર પર સૌથી મુશ્કેલ ગણાતી પ્રવેશ પરીક્ષાઓમાંની એક એવી માન્યતા પ્રાપ્ત આઈઆઈટી JEE જેવી જીતવા માટે કઠિન જર્નીનો શરૂઆત કરી હતી. તેઓની ઉન્નતિ મુખ્ય અવધારણાઓમાં મહારત હાંસલ કરવી અને એક શિસ્તબદ્ધ અભ્યાસ પદ્ધતિનું પાલન કરવામાં પોતાના અવિરત સમર્પણનું પ્રમાણ છે. વિદ્યાર્થીઓએ એઈએસએલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે અમારી સફળતા પાછળ આકાશનું કાળજીપૂર્વક તૈયાર કરવામાં આવેલું કન્ટેન્ટ અને કોચિંગ રહ્યું છે, જે અમારી જર્નીમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તેઓના અતૂટ માર્ગદર્શન વગર સમયમર્યાદામાં ઘણા વિષયોમાં મહારત હાંસલ કરવી એ અમારી એક મોટો પડકાર હતો. ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ શ્રી અમિતસિંહ રાઠોડે વિદ્યાર્થીઓના શાનદાર પ્રદર્શન બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા અને કહ્યું કે એઈએસએલએસ પ્રતિબદ્ધતાને વિદ્યાર્થીઓને કોમ્પ્રેહેન્સિવ કોચિંગ અને ઇનોવેટિવ લર્નિંગ સોલ્યુશન પ્રદાન કરવા માટે સંકલ્પનો પુરાવો છે, જે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠ બનાવવા માટે સશક્ત બનાવે છે. આ ઉપરાંત અમે તેમના ભાવિ પ્રયાસોમાં સતત સફળતાની ઈચ્છા કરીએ છીએ. વિદ્યાર્થીઓએ પોતાના સ્કોર્સ વધારવા માટે તેમજ મલ્ટિપલ તકો પૂરી પાડવા માટે JEE બે સેશનમાં તૈયાર કરવામાં આવ્યું છે. JEE એડવાન્સ માત્ર પ્રતિષ્ઠિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પ્રવેશની સુવિધા આપે છે, જ્યારે JEE મેઇન સમગ્ર ભારતમાં ઘણી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને અન્ય કેન્દ્રીય સહાયિત એન્જિનિયરિંગ કોલેજોમાં ગેટવે તરીકે સેવા આપે છે.
જેઈઈ એડવાન્સમાં સામેલ થવા માટે જેઈઈ મેઇનમાં ભાગ લેવી એ પૂર્વ શરત છે. આકાશ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલા વિવિધ કોર્સ ફોર્મેટના માધ્યમથી વ્યાપક આઈઆઈટી જેઈઈ કોચિંગ પ્રદાન કરે છે. હાલમાં જ આકાશ કમ્પ્યુટર આધારિત તાલીમ વિકસિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પોતાનું નવીન આઈટ્યુટર પ્લેટફોર્મ રેકોર્ડ કરેલા વિડીયો લેક્ચર્સ પ્રોવાઈડ કરે છે, જે વિદ્યાર્થીઓને સ્વયં ગતિશીલ શિક્ષણમાં જોડાવા માટે ચૂકી ગયેલા સેશન મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ ઉપરાંત મોક ટેસ્ટ વાસ્તવિક પરીક્ષાની પરિસ્થિતિઓનું અનુકરણ કરે છે, જે વિદ્યાર્થીઓને અસરકારક રીતે પરીક્ષા ઉપયોગી જરૂરી પરિચય અને આત્મવિશ્વાસથી સજ્જ કરે છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम अमृतांश सिन्हा है और मैंने JEE 2024 में 370 रैंक अचीव किया है। मैं सूरत मजूरा गेट ब्रांच से हूँ आकाश की, और अभी मैं एडवांस के ऊपर पूरी तरीके से फोकस्ड हूँ।
किस तरह की आपने मेहनत की है और सर की कौन सी टिप्स आपको बहुत उपयोगी रही?
और मेहनत मतलब और कंसिस्टेंट डेली एफर्ट लगाना वो काफ़ी ज़रूरी है, और सर ने हर एक स्टेप पर गाइड किया है कि मेहनत को कैसे किस दिशा में रखना है, कैसे मेहनत करनी है, तो वो सारी टिप्स जो सर ने दी है वो काफ़ी काम आई है।
और आगे भविष्य में क्या करना चाहेंगे?
IIT Bombay में कंप्यूटर साइंस का कोर्स परस्यू करना चाहता हूँ।
यस, नमस्कार। Myself Himanshu Purohit, deputy director, Aakash institute. So आज हम आपको यहाँ पर JEE mains phase 1 और 2 का जो कंबाइंड रिजल्ट कल डिक्लेयर हुआ है, उस रिजल्ट के लिए हम यहाँ पर एकत्रित हुए हैं। जेईई फेज़ में आकाश इंस्टीट्यूट ने बहुत अच्छा परफॉर्म करते हुए हमारे यहाँ से सूरत ब्रांचेस से करीब 40 बच्चे ऐसे हैं जो 99 परसेंटाइल अबव लेकर आए हैं। उसमें अमृतांश ने प्रथम चौकसी और वंश बर्फी वाला, तीनों बच्चे हैं जिन्होंने अंडर 1000 रैंक स्कोर किया है हमारी ही ब्रांच से, जो कि बहुत अच्छा रिजल्ट है। और अभी तक हमारा परसेंटेज अचीवमेंट की भी अगर मैं बात करूँ इस साल, तो वो बहुत ही ज़्यादा अच्छा हमने अचीव किया है।
किस तरह की अमृतांश ने लास्ट ईयर और अभी में मेहनत की है, डिफरेंस क्या रहा?
देखिए, इन तीनों बच्चों के चीज़ में एक कॉमन चीज़ जो ये है, वो है सबसे इम्पॉर्टेंट चीज़ कंटिन्यूटी, रेगुलरिटी। इनकी अटेंडेंस अगर हम क्लास की बात करें तो वो तीनों की लगभग लगभग 100% है, जो सभी बच्चों के लिए एक सबसे इम्पॉर्टेंट चीज़ होती है। 100% अटेंडेंस, सारे टेस्ट में प्रेजेंस और सतत टीचर्स की मेहनत, इनके पेरेंट्स का डेडिकेशन, तब जाकर इनका ये रिजल्ट आया है।
और स्टूडेंट को क्या मैसेज देंगे?
देखिए, सारे स्टूडेंट से मैं एक ही चीज़ कहना चाहता हूँ कि आप रोज़ पढ़ाई करें, रेगुलर पढ़ाई करें और मोटिवेशन की जब भी ज़रूरत है तो अपने पेरेंट्स, अपने टीचर्स से बात करें। जो टास्क, जो होमवर्क आपको दिया जा रहा है, उसको डेली टास्क को लेकर डेली कंप्लीट करें, तो किसी भी बच्चे की सक्सेस में कोई रोड़ा नहीं।